વડોદરા શહેર કોંગ્રેસના પ્રમુખ ritvik joshi અને વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે વડોદરામાં યોજાનારી આગામી ચૂંટણીઓની તારીખો જાહેર કરવા માટે કલેક્ટરને રજૂઆત કરી. કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરીની મુલાકાત લીધા બાદ તેઓએ મૌખિક રજૂઆત કરી, જેમાં તેઓએ મતદાનની તારીખ જાહેર કરવાની વિનંતી કરી હતી. કોંગ્રેસના જણાવ્યા અનુસાર મતદાનની તારીખ જાહેર કરવામાં વિલંબથી લોકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતા ફેલાય છે. તેમણે ચૂંટણી પ્રક્રિયાને ઝડપી અને સુચારુ બનાવવા તેમજ લોકશાહી પ્રણાલીમાં નાગરિકોનો વિશ્વાસ જાળવી રાખવા માટે વહેલી તકે ચૂંટણીની તારીખો જાહેર કરવાની માંગ કરી હતી. મહાનગરપાલિકાની આગામી ચૂંટણી માટે તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આ ક્રમમાં વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીએ જિલ્લા ચૂંટણી અધિકારી કલેક્ટરને એક પત્ર લખીને મહત્વના દસ્તાવેજોની માંગ કરી છે. પત્રમાં કોંગ્રેસે આગામી સામાન્ય ચૂંટણીઓ જે બે હજાર પચીસ છવ્વીસમાં યોજવાની છે તેના માટે વહેલી તકે તૈયારીઓ શરૂ કરી છે. કોંગ્રેસે વોર્ડ નંબર એક થી ઓગણીસ સુધીની મતદાર યાદી, અનામત બેઠકોની યાદી અને મતદાન મથકોની યાદી પૂરી પાડવા વિનંતી કરી છે. ઋત્વિજ જોશીએ પત્રમાં જણાવ્યું છે કે ચૂંટણી પ્રક્રિયા સુચારુ રૂપે ચાલે તે માટે અને પક્ષને જરૂરી તૈયારીઓ માટે આ માહિતી આવશ્યક છે. આ દસ્તાવેજોની માંગણી પાછળનો મુખ્ય હેતુ ચૂંટણી પહેલા જ મતદારો અને મતદાન મથકો વિશે સ્પષ્ટ માહિતી મેળવવાનો છે.
ગયા વખતે મારા જેવા વ્યક્તિના બે ઉમેદવાર હારી ગયા.
अभी आने वाले दिनों में कॉर्पोरेशन के चुनाव आ रहे हैं, हमारी डिमांड है कि नब्बे दिन पहले हमको एक सौ उन्नीस वार्ड का
મતદાર યાદીની અંદર બ- બધા ગોટાળા. મારી ભાથુજી નગર તમને ડીમાર્ટની સામે એ ભાથુજી નગર કાઢીને પંદરમાં નાખી દીધેલી, જેની લીધે હજાર વોટ આ બાજુ જતા રહેલા.
एक सौ उन्नीस वार्ड में जहाँ जहाँ रिजर्वेशन आने वाला है, अनामत आने वाली है, जैसे एस सी रिजर्व है, एस टी रिजर्व है, आपने देखा होगा कि कोटा बढ़ा है, तो कौन कौन से वार्ड में क्या रिजर्वेशन आने वाला है, ये जानकारी हमको देंगे तो वो भी नब्बे दिन पहले हमसे हमको दी जाए।
શું મતદાર યાદી બનાવો છો ભાઈ તમે? અમને હરાવવા માટેની મતદાર યાદી બનાવો છો? મરેલા માણસો બી અંદર હોય, સ્થાનાંતર કરી ગયેલા એ બી માણસ હોય, તો શું મતદાર યાદી બનાવો છો? સીધું સાદું દેખાય છે કે સત્તાધારી પાર્ટીને જીતાડવા માટેના તમારા પ્રયત્ન હોય છે.
साथ में जो मतदान केंद्र है एक सौ उन्नीस वार्ड के, उसकी हमको पूरी जानकारी दी जाए, क्योंकि अभी तक हमने चुनाव में देखा है कि भारतीय जनता पार्टी इलेक्शन कमीशन को आगे करके, यानी भारतीय जनता पार्टी चुनाव लड़ रही है, इलेक्शन कमीशन लड़ रहे हैं, वही हमको मालूम नहीं पड़ता।
પણ આ વખતે જે રીતે રાહુલ ગાંધીને આખા દેશને જગાડ્યા છે, જે લોકોમાં ડર હતું કે ભાઈ આ કરશે, પેલું કરશે, उस व्यक्ति ने हिंदुस्तान के तमाम नागरिकों का डर निकाल कर बाहर फेंक दिया है અને દરેક વ્યક્તિ હવે એવું સમજે છે કે આપણે આ વોટની લડાઈ લડવી પડશે, કારણ કે સત્તા પર બેઠેલા લોકો જીતતા નથી પણ.
ये लोग साम दाम दंड भेद करके कैसे भी विपक्ष को हमको कमजोर बनाने की कोशिश करते हैं। हर चुनाव में कैसे भी ये लोग चुनाव जीतते हैं। आप देखिए कि अभी हमने पिछले पंद्रह दिन पहले ही यहाँ पर हमने एक आवेदन पत्र दिया था।